Praise the Lord. Okay, મને 5-7 મિનિટનો સમય મળ્યો છે તમારી સાથે વાત કરવા માટે. એમાં એક તમારી પાસેથી એક બાબત મારે જાણવી છે. તમારામાંથી કેટલા જણ એવા છે જે પ્રભુને પ્રસન્ન કરવા માંગે છે, પ્રભુને રાજી કરવા માંગે છે? Please raise your hands. કેટલા જણ એવા છે કે જે આજનું જીવન છે, આ ભાઈએ કીધું એ પ્રમાણે 60 વર્ષ, 70 વર્ષ, 100 વર્ષ પછી એક બીજા જીવનમાં આપણે જવાના છીએ અને જો આપણાથી પ્રભુ પ્રસન્ન છે તો આગળનો માર્ગ ખુલી ગયો છે. ઓકે, તો હવે આપણે પ્રભુને પ્રસન્ન કરવા છે તો આપણે કેવી રીતના કરી શકીએ? પ્રાર્થના કરીને, યસ, બાઇબલ વાંચીને આપણે પ્રભુને કેવી રીતના પ્રસન્ન કરી શકીએ? એકાદ વ્યક્તિ મને કહેશે, આપણે શું કરીએ કે આપણા જીવનથી આપણો પ્રભુ, આપણો સર્જનહાર, આપણને બનાવનાર એ ખુશ થઈ જાય? આપણે શું કરીએ? ચર્ચમાં જઈએ રેગ્યુલર? વિમુબેન, શું કરીએ કે આપણો પ્રભુ આપણાથી રાજી થાય? પ્રાર્થના કરીએ, બાઇબલ વાંચીએ, પછી શું કરીએ? પ્રેઝ એન્ડ વર્શિપ કરીએ. હિબ્રુ 11:6 ની અંદર કહે છે કે પ્રભુ ને શ્રદ્ધા વગર પ્રસન્ન કરી શકાય નહીં. જો આપણે આપણા જીવનમાં શ્રદ્ધા રાખીએ, અને રોજ બરોજની કસોટી ક્યાં આવે છે ખબર છે? ચર્ચમાં તો આપણે બધા જઈએ છીએ, બાઇબલ બી વાંચીએ છીએ, પણ આપણી રોજ બરોજની કસોટી ક્યાં છે ખબર છે? જે પ્રભુને આપણે નરી આંખથી નથી જોઈ શકતા એ પ્રભુમાં શ્રદ્ધા રાખવી એ આપણા માટે સૌથી અઘરું છે. કારણ કે 2 કોરિન્થ 4:18માં સંત પાઉલ કહે છે કે અમારી મીટ તો અદૃશ્ય બાબત પર છે. દ્રશ્ય જે આપણને દેખી શકાય છે, વ્યક્તિ, લોકો, ઘર, દેશ, પૈસા. સંત પાઉલ કહે છે કે અમારી મીટ તો અદૃશ્ય બાબતો પર છે, કારણ કે જે અદૃશ્ય છે તે શાશ્વત છે, અનંત છે, જેનો કદી અંત આવવાનો નથી. પણ જે વસ્તુઓ આપણે જોઈ શકીએ છીએ, વ્યક્તિને જોઈ શકીએ છીએ, જગ્યાને જોઈ શકીએ છીએ, એ આજ નહીં તો કાલ.
ખતમ થઈ જશે, પૂરી થઈ જશે. એ દેખાતો નથી એને ભજવાનો, જે દેખાતો નથી અને તમને કહે છે કે જા અને આખી દુનિયામાં મારો શુભ સંદેશ ફેલાય. જે દેખાતો નથી એનો સંદેશ માનવો કેવી રીતના? અને એ બાઇબલના વચનોને જ્યારે આપણે વાંચીએ, રોજ બરોજ વાંચીએ, ત્યારે રોમ 10:17માં કહે છે કે પ્રભુને પ્રસન્ન કરવા માટે શ્રદ્ધા જોઈએ, તો શ્રદ્ધા કેવી રીતના વધે? તો કહે છે કે ખ્રિસ્તના સંદેશા સાંભળવાથી. પ્રભુ કહે છે, જો તને મારામાં શ્રદ્ધા નથી, જો તું મને નથી ઓળખતો, યોહાન 17:3માં કહે છે કે તમે ઈશ્વર પિતાને ઓળખો અને એણે મોકલેલા ઈસુ, એટલે તમારો ઉદ્ધાર પાક્કો નક્કી. તો અને પ્રભુએ મોકો આપ્યો છે, આટલો સરસ પ્રસંગ આપ્યો છે, પ્રભુની કૃપાથી આટલું સુંદર મકાન તૈયાર થયું છે. પ્રભુને આપણે જોયો નથી, પણ એ પ્રભુની આ કૃપા છે કે આટલું સુંદર મકાન પ્રભુએ તૈયાર કરી આપ્યું છે. તો એ વચનો દ્વારા, એ બાઇબલ દ્વારા આપણે પ્રભુને ઓળખીએ અને એનામાં શ્રદ્ધા રાખીએ. Hallelujah! Okay, thank you so much.
Thank you very much. ખૂબ ખૂબ આભાર.